નમસ્તે વાલા વિદ્યાર્થી મિત્રો, આજે આપણે Vidhya Path યુટ્યુબ ચેનલ પર ધોરણ આઠ વિષય વિજ્ઞાન પ્રયોગ પોથીનો પ્રયોગ નંબર બે જોવાના છીએ. વિડીયોને એન્ડ સુધી જોજો અને આપણી યુટ્યુબ ચેનલ પર ગણિત પોથીના પણ વીડિયો આવે છે ધોરણ છથી લઈને દસ સુધી, તો એ પણ જોવાનું ભૂલતા નહીં, બરાબર? એ પણ જોઈ લેજો, જેથી કરીને તમને ગણિત પોથીના પણ વીડિયો જોઈને ગણિત પોથી પૂરતા પણ આવડે. અને પ્રયોગ પોથીના તો આપણે ઓલરેડી ધોરણ છથી લઈને ધોરણ દસ સુધીના બનાવીએ જ છીએ, બરાબર? તો તમે એ પણ જોઈ શકો છો. વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. અને પીડીએફની વાત કરી લઈએ વિદ્યાર્થી મિત્રો, તો એ આપણા વોટ્સઅપ ગ્રુપમાં જોડાઈ જવાનું અને આપણને પર્સનલ કોન્ટેક્ટ કરવાનું. તો આપણે આની પીડીએફ વિશેની પણ વાત કરી લઈશું. અહીંયા છે તમારે પ્રયોગ નંબર બે, બરાબર, જે આપણે આજે જોવાના છીએ. પ્રયોગ નંબર એક આપણે ઓલરેડી જોઈ લીધો, હવે પ્રયોગ નંબર બે જોવાના છીએ. તો તમારે અહીંયા હેતુ છે દહન માટે હવા જરૂરી છે તેમ દર્શાવવું, બરાબર? તો એ તમારે અહીંયા દર્શાવવાનું છે. તો અહીંયા સાધનોમાં તમારે લેવાની છે દિવાસળી, લાકડાના ટુકડા, કાચની ચીમની અને કાચની તકતી. પદાર્થોમાં ત્રણ મીણબત્તી લેવાની છે વિદ્યાર્થી મિત્રો અને ટેબલ લેવાનું છે, બરાબર? તો આ ભૂલતા નહીં. આ સાધન અને પદાર્થો નહીં હોય તો પ્રયોગ થશે નહીં. તો આ સાધનો પહેલાં ફરજિયાત જોશે અને પદાર્થો ફરજિયાત જોશે. હવે તમારે આકૃતિની વાત રહી તો આ જ આકૃતિ તમારે તમારે વિદ્યાર્થી મિત્રો તમારે અહીં દોરી દેવાની છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? આ જે આકૃતિ છે તમારે, આ જે આકૃતિ છે ને વિદ્યાર્થી મિત્રો, એ જ તમારે અહીંયા દોરી દેવાની છે બેઠી. તો એ આકૃતિ દોરવાનું ભૂલતા નહીં. હવે વિદ્યાર્થી મિત્રો આપણે પદ્ધતિની વાત કરીએ તો પદ્ધતિમાં તમારે અહીં એક નંબર છે મીણબત્તી સળગાવીને ટેબલ પર મૂકી દેવાની છે તમારે. ત્યાર પછી લાકડાના ટુકડાનો આધાર આપી કાચની ચીમનીને મીણબત્તી પર ગોઠવો. પછી એટલે કે તમારે થશે આકૃતિ એ, બરાબર વિદ્યાર્થી મિત્રો? ત્યાર પછી છે શું થાય છે તેનું અવલોકન કરવાનું છે, બરાબર વિદ્યાર્થી મિત્રો? અવલોકન કરો અને લાકડાના ટુકડા હટાવીને ચીમનીને ટેબલ પર અડવા દો, એટલે કે ચીમનીને ટેબલ ઉપર પડવા દો, બરાબર? જ્યોતિનું અવલોકન કરો, એટલે કે જે જ્યોતિ હોય પીળા કલરની આ જે છે વિદ્યાર્થી મિત્રો, આ આ જ્યોતિ છે એનું અવલોકન કરવાનું છે તમારે અહીંયા વિદ્યાર્થી મિત્રો. જ્યોતિનું અવલોકન કરો. હવે ચીમની પર કાચની તકતી મૂકો, બરાબર વિદ્યાર્થી મિત્રો? અને જ્યોતિનું અવલોકન કરો અને ત્યાર પછી તમારે આનું અવલોકન કરીને પ્રયોગ અને પ્રયોગ તમારે અહીંયા દોરી દેવાનું છે અને અવલોકન કરીને તમારે અવલોકન અહીં લખવાનું થશે અને નિર્ણય પણ અહીં લખવાનો થશે. તો અવલોકનમાં તમે જોશો તો ત્યારે તમારે અવલોકન આ રીતે રહેશે. જ્યોત સળગાવવાનું ચાલુ રાખે છે, જ્યોત સળગવાનું ચાલુ રાખે છે, મીણબત્તી સ્થિર જ્યોતિથી સળગે છે અને ધુમાડો ઉત્પન્ન થાય છે, મીણબત્તી બુઝાઈ જાય છે, બરાબર? તો આ ત્રણ આકૃતિમાં તમારે ત્રણ અવલોકન નોંધવાના રહેશે. નિર્ણય જોઈ લઈએ હવે. તો દહન માટે વિદ્યાર્થી મિત્રો હવા એટલે કે ઓક્સિજન, બરાબર? ઓક્સિજન વગર દહન પ્રવૃત્તિ થઈ શકે નહીં, તો હવા માટે દહન જરૂરી છે. આમ હવા ન હોય તો દહન પ્રક્રિયા થશે નહીં, બરાબર? એટલે કે ન થાય. તો દહન માટે એટલે કે જે સળગાવવાનું હોય છે એના માટે હવા એટલે કે ઓક્સિજન તમારે ખૂબ જ જરૂરી છે, ઓક્સિજન જોવશે, બરાબર? તો એ જોઈ લેજો. હવે આપણે જ્ઞાન ચકાસણી જોઈ લઈએ વિદ્યાર્થી મિત્રો. તો એ જ્ઞાન ચકાસણી આપેલી છે કે નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલ વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ બોક્સમાં તમારે લખવાનો છે. એક નંબર, નીચે પૈકી કયો વાયુ દહનમાં ઉપયોગી છે? A hydrogen, B oxygen, C carbon dioxide, D nitrogen. તો એ જવાબ આવશે તમારે બી ઓક્સિજન. નીચેના પૈકી અદહનશીલ પદાર્થ કયો છે? તો ઓપ્શન છે એ સલ્ફર, બી એસ્બેસ્ટોસ, સી ટોસ, સી તમારી છે અહીંયા કાગળ અને ડી કોલસો. તો જવાબ આવશે બી એ અરબે અર્સબેસ્ટોક્સ. ત્યાર પછી ત્રણ નંબર, નીચેના પૈકી કોના દહનમાં જ્યોત ઉત્પન્ન થતી નથી? તો અહીંયા ઓપ્શન છે એ કપૂર, B L P G, C coke, D kerosene. તો એ જવાબ આવશે તમારે સી કોક. ચાર નંબર, સુરક્ષિત દિવાસળી બનાવવા શાનો ઉપયોગ થતો નથી? સુરક્ષિત દિવાસળી બનાવવા શાનો ઉપયોગ થતો નથી? તો અહીં જવાબ આવશે ડી સફેદ ફોસ્ફરસ. ત્યાર પછી અહીંયા તમારે પાંચ નંબર છે, મીણબત્તીની જ્યોતનો સૌથી બહારનો વિસ્તાર કેવો હોય છે? એ ભૂરો, બી કાળો, સી પીળો, આ એ ભૂરો, બી પીળો, સી કાળો, ડી લાલ. તો એ જવાબ આવશે એ ભૂરો. વ્યાખ્યા આપો. દહન, દહનની વ્યાખ્યા તમારે એ આપવાની છે વિદ્યાર્થી મિત્રો. તો એ દહનમાં તમારે થશે જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થો હવામાન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરે ને ઉર્જા ઉત્પન્ન કરે તેને દહન. દહન જે રાસાયણિક પ્રક્રિયા દરમિયાન પદાર્થો હવામાન ઓક્સિજન સાથે પ્રક્રિયા કરીને ઉર્જા ઉત્પન્ન કરે તેને દહન કહે છે. દહનશીલ પદાર્થ વિદ્યાર્થી મિત્રો, તો એ દહનશીલ પદાર્થમાં આવશે જે પદાર્થ સળગી શકે છે તેને દહનશીલ પદાર્થ કહે છે. કેલરીનું મૂલ્ય, એક કિલોગ્રામ બળતણનું સંપૂર્ણ દહન થવાથી ઉત્પન્ન થતા ઉષ્માના ઉર્જાના જથ્થાને તે બળતણનું કેલરી મૂલ્ય કહે છે, બરાબર? તો આ તમારે ખાસ કરીને જોઈ લેવાનું છે વિદ્યાર્થી મિત્રો, તો આ ભૂલતા નહીં, બરાબર? તો ચાલો આ આટલે સુધી આપણે અહીંયા વિડીયો રાખીએ છીએ. અને હા, તમને અગાઉ કીધું એ પ્રમાણે ગણિત પોથી અને પ્રયોગ પોથીના સંપૂર્ણ વિડીયો આપણી ચેનલ પર આવે છે અને સ્વાધ્યાય પોથીના પણ વિડીયો આપણી ચેનલ પર આવે છે, તો વિડીયોને જોવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા વિડીયો સાથે. Thank you so much. Video જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.